ઓહો ખેડૂતભાઈ, ધ્યાન રાખજો તમારા માલનું, તમારા ઢોરનું અને તમારા નીણનું. અને આપણા વરસાદ બહુ આવવાનો છે ભાઈ. અને આજના 4ના સમયે, આજ 4ના સમયે આપણે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, ત્યાંથી માંડીને એના 10 ગામડા આપણે ખારી કનાડ અને આમ રાજકોટ રોડ જોઈએ તો આપણે સોનગઢ અને જીથરી અને ભૂતિયા અને અમરેલીમાંય પણ બહુ વરસાદ છે અને ભારે પવન છે, ભારે વરસાદ છે. અને આ માવઠાની વાત કરીએ ને તો માવઠાનું માહોલ આજનું 13 તારીખનું માહોલ એવું છે, આપણને એવું થાય કે ભાઈ આ ચોમાસું હાલે છે એમ, આવું વાતાવરણ થઈ ગયું છે ખેડૂતભાઈ. તો આ વાતમાં તમે ધ્યાન રાખજો, કેમ કે પોતાનો ઢોર સાચવીને રાખવા, પોતાના બાળ બચ્ચા ઘરે અને આપણે ધ્યાન રાખવું, કેમ કે પાવરની લાઇટ, પાવરની વીજળીની બાજુમાં ક્યાંય રહેવું નહીં આજુબાજુમાં. બીજા નંબરમાં કે આપણે માલઢોર છે, ગાય છે, ભેહું છે, તો એ આપણે મોટું ઝાડ હોય ઝાડની હેઠે બાંધવાનું નથી, કારણ કે બહાર ખુલ્લી જમીનમાં આપણે માલ બાંધવાના છે. તો આવી વાત કરીએ કે ભાઈ ભારે પવન, ભારે વરસાદ અને આવું માહોલ હાલી રહ્યો છે અને સાથે સાથે વરસાદની સાથે સાથે પણ આપણે કરા પડે છે. અને આજે 4 વાગ્યાની વાત કરીએ તો 4 વાગ્યાના સમયમાં આપણે આજ કરા પડ્યા છે સિહોર તાલુકામાં. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે ખેડૂતને નુકસાની, આપણને ખેડૂતને અત્યારે નુકસાની છે, કેમ કે અત્યારે બધાને નીરાવ બગડ્યા છે. બીજા નંબરમાં નીરાવ બગડે, કોઈને કળી પડી હોય તો કળી બગડી જાય. બીજા નંબરમાં તલ હોય તો તલ બગડે છે. બીજા નંબરમાં નુકસાની ખેડૂત ભાઈઓને ઘણી પણ આ માવઠાના માહોલમાં નુકસાની ઘણી આવે છે. પણ ખેડૂતભાઈ, હું તો એમ કહેવા માગું છું કે જય મારા ખેડૂત ભાઈઓને. અને ખેડૂત ભાઈઓનું આજ કોઈ ખેડૂત ભાઈઓ મોજમાં નહીં, કેમ કે આ બધું બગડે છે વસ્તુ, માલ બગડે છે. કેમ કે આપણે અત્યાર સુધીમાં અત્યારે મહેનત કરી અને મોલ આપણે બનાવ્યો હોય અને આપણું બગાડી નાખે, માલની નિર્ણય બગડે છે. જય ગુજરાત, જય ઇન્ડિયા, જય ભારત.